નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ માચીની ઉપર આવેલા દુકાનદારો કે જેઓની દુકાનો એક વર્ષ પહેલાં તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી હતી, તેઓ દ્વારા આજે કાળો દિવસ એટલે કે black day મનાવવામાં આવ્યો હતો. વિગતથી વાત કરીએ તો કરોડોના ખર્ચા ઉપર પાણી ફરી વળ્યું છે. પાવાગઢ ખાતે યાત્રાળુઓની સુવિધા માટે વિકાસ કાર્ય ફેઝ 3માં ડ્રીમ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો હતો, જે ફેલ સાબિત થયો છે. એક વર્ષનો સમય વીતવા છતાં હજુ સુધી દબાણોનો કાટમાળ યથાવત જોવા મળી રહ્યો છે. હાલોલ તાલુકાના શક્તિપીઠ પાવાગઢ માચી ખાતે આવેલા ચાચર ચોકના ફરતે પંચમહાલ જિલ્લા પંચાયત હસ્તક 4 હેક્ટર જેટલી જમીન ઉપર બાપદાદાના વખતથી પેઢીઓથી થયેલા 27 જેટલા કાચા પાકા દબાણો દૂર કરી પાવાગઢમાં વિકાસ ફેઝ 3 હેઠળ યાત્રાળુઓની સુવિધા વધારવા માટે દબાણો આજથી એક વર્ષ અગાઉ એટલે કે તારીખ 15/9/2023ના રોજ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે 27 પરિવારો રોડ ઉપર આવી ગયા હતા અને આ પરિવારનો રોજીરોટીનો એકમાત્ર આધાર છીનવાઈ ગયો હતો અને વર્ષોથી પેઢીઓથી બાપદાદાના સમયથી કરતા ધંધા પડી ભાંગ્યા હતા અને આ પરિવારો રોડ ઉપર આવી ગયા હતા. જો કે એક વર્ષનો લાંબો સમય વીતવા છતાં હજુ સુધી દબાણોનો કાટમાળ જેમ છે તેમ યથાવત પડી રહ્યો છે. તંત્રની લાપરવાહી કહો કે પછી વેપારીઓ પ્રત્યે તેઓનો દુરાગ્રહ કહો, પરંતુ વેપારીઓ તો રસ્તા ઉપર આવી ગયા છે, પણ તંત્ર દ્વારા જે હેતુ માટે આ જમીન ખુલ્લી કરવામાં આવી હતી તે હેતુ હજી સુધી સર થયો નથી અને યાત્રાળુઓ આ કાટમાળના કારણે છેલ્લા એક વર્ષથી હેરાન થઈ રહ્યા છે. સાથે સાથે વેપારી પરિવારો પણ હેરાન થઈ રહ્યા છે. ત્યારે આજે એક વર્ષ પૂર્ણ થતાં આ વેપારી પરિવારોએ પાવાગઢ માચી ખાતે પોતાના ધંધા રોજગારના સ્થળે જ આ વાતનો વિરોધ કરી અને કાળા દિવસ તરીકે 15/9/2024 આજે એની મનાવ્યો હતો અને સરકારી તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. અને ડ્રીમ પ્રોજેક્ટ હેઠળ વિકાસના કામો માટે એક વર્ષ અગાઉ તોડી પાડવામાં આવેલા બાંધકામો તોડી અને ખુલ્લી કરેલી જમીન ઉપર દબાણના નામે આ જે પરિવારો છે, જે વેપારીઓ છે તેમને નિરાધાર બનાવવામાં આવ્યા હતા, તેઓ રોષ વ્યક્ત કર્યો હતો. દર વર્ષે 1,80,000 જેટલા યાત્રાળુ અહીંયા દર્શને આવતા હોય છે, ત્યારે માચી ખાતે દબાણો દૂર કરી આજે 395 દિવસ 65 દિવસ થવા છતાં અને આટલો લાંબો સમય વીતવા છતાં વિકાસના કામોએ કોઈ ગતિ બતાવી નથી અને ધીમી ગતિ ચાલી રહેલા કામો એ ઘણી બધી શંકાઓને સ્થાન આપી રહ્યા છે. ત્યારે નિર્માણના ટૂંકા ગાળામાં જ ઘણા અકસ્માતો પણ થયા છે, જેમાં અચાનક ધરાશય થતાં એક મહિલાનું મોત પણ થયું હતું, તેમજ અન્ય 12 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અને આ જે દુર્ઘટનાઓ બની રહી છે, રેન બસેરામાં પણ દુર્ઘટના સર્જાઈ હતી, જે દરેક બાબતની અંદર તંત્રની ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા અને જોવા જઈએ કે કહેવા જઈએ તો તંત્રની લાપરવાહી નજરે પડી રહી છે. ત્યારે ખાસ તો મુદ્દાની વાત એ છે કે 27 પરિવારો જે આજથી એક વર્ષ પહેલાં નિરાધાર બન્યા હતા, દબાણના નામે તેમના કાચા પાકા મકાનો, કે એ લોકોનું એવું કહેવું છે કે 2017ની સાલમાં તેઓએ કોર્ટની અંદર દાવો કર્યો હતો અને આ દાવામાં તેઓને વચગાળાનો હુકમ પણ મળેલો છે અને આ દબાણો હટાવી ન શકાય તેવો હુકમ હોવા છતાં તંત્ર દ્વારા તેઓના દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને તેમને નિરાધાર કરવામાં આવ્યા હતા. અને જે હેતુ માટે આ જમીન ખુલ્લી કરવામાં આવી હતી તે હેતુ હજી સુધી સર થયેલો નથી. ત્યારે લોકો દ્વારા, વેપારીઓ દ્વારા આજે કાળો દિવસ મનાવી અને તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. દીપક તિવારી સાથે DB live news, Pavagadh.